માત્ર બ્રાહ્મણ જ એક એવો વર્ગ છે જેની પાસે બે શક્તિઓ હોય છે. મનુષ્ય માત્ર પાસે એક શક્તિ હોય છે, જેને કહેવાય આત્માનો ઉદ્ધાર કરવાવાળી શક્તિ, કે જે તપ કરી, જે ભક્તિ કરી અને પોતાની આત્માનો ઉદ્ધાર કરે છે, પોતાનું કલ્યાણ કરે છે. જ્યારે બ્રાહ્મણ પાસે બે શક્તિઓ છે. પ્રથમ તો એ કે તે પોતાનું ઉદ્ધાર કરે, પોતાનું કલ્યાણ કરે, અને બીજું એ કે જો પોતે પોતાનું તપનું દાન કરે, જો પોતે સંકલ્પ લઈ લે અને બીજાનું કલ્યાણ કરવાની હઠ કરે, બીજાનું કલ્યાણ કરવાનો પાકો નિશ્ચય કરે, તો તે પોતાની સાથે બીજાનું પણ કલ્યાણ કરાવી શકે છે. અરે નરકમાં પડેલા અને અધમ ગતિમાં પડેલા જે જીવાત્માઓ છે તેનો પણ ઉદ્ધાર કરાવવાનું સામર્થ્ય ભગવાને બ્રાહ્મણને આપેલું છે. એટલા માટે આપણે બ્રાહ્મણને વંદનીય ગણીએ છીએ. ઘણી વખત બ્રાહ્મણને પણ એટલી ખબર નથી હોતી કે પરમાત્માએ આપણને કેટલું આપ્યું છે. આપણે પુણ્યના પ્રભાવે બ્રાહ્મણમાં જન્મ લીધો છે, પરંતુ સત્કર્મ અને સંસ્કારોનું સિંચન કર્યા બાદ જ આપણે બ્રાહ્મણત્વની પ્રાપ્તિ કરી શકીએ છીએ. જ્યાં સુધી આ બ્રાહ્મણત્વ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આપણે બ્રાહ્મણ તો હોઈએ જ છીએ, પરંતુ ત્યાં સુધી આપણામાં એ સામર્થ્ય નથી આવતું કે આપણે બીજાનું કલ્યાણ કરી શકીએ. બીજાનું કલ્યાણ કરવાની જે શક્તિ છે એ ગાયત્રીના જાપથી પ્રાપ્ત થાય, એ ગાયત્રીની ઉપાસના કરવાથી પ્રાપ્ત થાય, એ ગુરુના બતાવેલા માર્ગ ઉપર ચાલવાથી પ્રાપ્ત થાય છે. આપણે જ્યારે વિદ્યાભ્યાસ કરતા હોય ત્યારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે. આપણે જ્યારે વિદ્યાભ્યાસ કર્યા બાદ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરીએ છીએ તો નિત્ય સંધ્યાવંદન કરવાનું હોય છે. નિત્ય માતા પિતા, વડીલો, ગુરુજનો તેની સેવા કરવાની છે. ભલે આપણે ગુરુજી પાસે અભ્યાસ કર્યા બાદ પ્રતિદિવસ ન જઈ શકીએ, પણ જ્યારે પણ સમય મળે ત્યારે અવશ્ય એની સેવા કરવા માટે તેના ચરણમાં જવું જ જોઈએ. કારણ કે આપણે જ્યાં સુધી ગુરુની સેવા કરતા જ રહેશું ત્યાં સુધી આપણું તપોબળ વધતું જ રહેશે. કારણ કે આપણે ગમે તેટલા જ્ઞાની થઈ જાય, આપણને ગુરુ પાસે જવાથીને જે એનર્જી, જે ઉર્જા પ્રાપ્ત થાય છે એ બીજે ક્યાંય ન થઈ શકે. કારણ કે તે વિદ્યાસ્થલી છે, તે તપોસ્થલી છે. એટલા માટે ગુરુ એ એવો ભંડાર છે જે હંમેશા શિષ્યને આપતા જ રહે છે. એટલા માટે ગુરુ પાસે જ્યારે પણ સમય મળે ત્યારે આપણે જવું જ જોઈએ. પહેલાંનો સમય અલગ હતો, જ્યારે વાહન વ્યવસ્થાઓ હતી નહીં, ધનથીને લોકો સમૃદ્ધ હતા નહીં, એટલે જઈ ન શકતા. પરંતુ વર્તમાન સમયમાં પરમાત્માએ એટલું તો બધાને આપ્યું જ છે કે આપણે સમય કાઢી અને સ્વખર્ચે ગુરુજી પાસે જઈ શકીએ.
શક્ય હોય તેટલું આપણે ત્યાં દાન પણ કરવું. આપણે બીજા કોઈ દાતાઓ હતા એટલે આપણે ત્યાં ભણ્યા છીએ. હવે ભગવાને આપણને સમૃદ્ધ બનાવ્યા, મહિને 50,000 કમાઈ શકીએ છીએ, તો ત્યાં 5,000નું, અરે 500 રૂપિયાનું દાન તો કરવું જ જોઈએ. કારણ કે ગુરુ કૃપા, વડીલોની કૃપા, આપણા પિતૃઓના આશીર્વાદ અને મા બાપના આપેલા સંસ્કારો દ્વારા જ આપણે ખુદનું પણ કલ્યાણ કરી શકીએ છીએ અને બીજાનું પણ કલ્યાણ કરવા માટે તપ એકત્રિત કરીએ છીએ.